કરી અને ધર્મને જાણવાવાળા એવા વાણિયાએ તરત જ એક દૂતને મોકલ્યો અને તે દૂતને કહ્યું કે તું આ કન્યાના લગ્ન માટે એક સારા વરનો નિર્ણય કરી અને લાવ. તેણે આજ્ઞા કરેલો પેલો દૂત કાંચન નામના નગરમાં ગયો. નગરમાંથી એક વાણિયાના પુત્રને લઈને પાછો આવ્યો. ગુણ સંપન્ન સુંદર એવા બાળકને જોઈ અને વાણિયાના દીકરાને જોઈ પોતાની જ્ઞાતિ તથા બાંધવોની સાથે સંતુષ્ટ મને કરી. તે વાણિયાએ પોતાની કન્યાને યથાવિધિ વરને પરણાવી, પણ ભાગ્યવશાત કન્યાના લગ્ન સમયે પણ તે વાણિયોએ ઉત્તમ વ્રતને ભૂલી ગયો. તેથી ભગવાન કોપાયમાન થયા. કેટલાય કાળે કરી અને પોતાના વેપાર સંબંધી કામમાં કુશળ એવો તે વાણિયો વેપાર માટે જમાઈને સાથે લઈ અને ઉતાવળથી નીકળ્યો. તે સિંધુ નદીના કાંઠે ચંદ્રકેતુ રાજાનું રત્નસાર નગર વસેલું હતું. ત્યાં જઈ અને તે પોતાના જમાઈની સાથે વેપાર કરવા લાગ્યો. તે બંને જણા ચંદ્રકેતુ રાજાના નગરમાં રહેતા હતા. એવા અવસરને વિશે સત્યનારાયણ પ્રભુએ તે વાણિયાને પ્રતિજ્ઞા ભંગ કરનારો જોઈ અને શ્રાપ આપ્યો કે તને દારૂણ અને કઠણ દુઃખની પ્રાપ્તિ થશે. એક દિવસ એક ચોર રાજાનું દ્રવ્ય ચોરી અને જ્યાં વાણિયો અને તેનો જમાઈ હતો એ બંને જણ રહેતા હતા ત્યાં આવ્યો. પાછળથી દોડતા આવતા રાજના દૂતોને જોઈ તે ભયભીત મને કરી તે ચોર તે ધન ત્યાં જ મૂકી અને ત્યાંથી નાસી ગયો. પાછળથી જે ઠેકાણે વાણિયો રહેતો હતો તે ઠેકાણે રાજદૂતો આવે અને તે ઠેકાણે રાજાનું ધન જોઈ તેઓ તે બંને વાણિયાઓને બાંધી અને લઈ ગયા અને હર્ષે કરી દોડતા તે રાજાની પાસે આવીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ બે ચોરોને લાવ્યા છે, વિચાર કરી અને આપ આજ્ઞા કરો. આ સાંભળી અને કંઈ પણ વિચાર કર્યા વગર રાજાએ આજ્ઞા કરેલા તે દૂતોએ તે બંને વાણિયાઓને તરત જ જોરથી બાંધી અને કઠણ એવા કારાગૃહમાં નાખ્યા. સત્યનારાયણની માયાએ કરી અને બંને વાણિયાઓનું વચન કોઈએ પણ સાંભળ્યું નહીં. એટલું જ નહીં, પણ તેમનું દ્રવ્ય ચંદ્રકેતુ રાજાએ હરી લીધું. સત્યનારાયણના શ્રાપે કરી તે વાણિયાની પત્ની પણ પોતાના ઘેર ઘણી જ દુઃખી થઈ. તેના ઘરમાં જે કાંઈ દ્રવ્ય હતું તે બધું જ ચોરો લૂંટી ગયા. તે રોગ અને ચિંતા એણે કરી વ્યાપ્ત થઈ. ક્ષુધા અને તરસથી ઘણી જ દુઃખી થઈ કે જેને હંમેશા અનાજની ચિંતા પડી છે, એવી તે વાણિયાની પત્ની ઘેર ઘેર ભિક્ષા માગવા માટે ભટકવા લાગી. તેમજ કલાવતી નામની તે કન્યા પણ રોજ રોજ ભટકવા લાગી. એક દિવસે તે કલાવતી ક્ષુધાએ કરી અને પીડા પામતી થઈ એક બ્રાહ્મણના ઘેર ગઈ. ત્યાં તેણે સત્યનારાયણનું વ્રત જોયું. તેથી ત્યાં બેસી કથા સાંભળી અને તેણે સત્યનારાયણ પાસે ઈચ્છિત વરદાન માગ્યું. પછી પ્રસાદ લઈ અને રાત્રે પોતાના ઘેર આવી.
ત્યારે તેની માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પ્રશ્ન કર્યો કે હે દીકરી, આટલી મોડી રાત સુધી તું ક્યાં હતી? તારા મનમાં શું વિચાર છે? કલાવતી કન્યાએ માતાને સત્વર કહેવા લાગી કે હે માં, બ્રાહ્મણના ઘેર મનોરથની સિદ્ધિ આપનારું એવું વ્રત મેં જોયું. એવું કન્યાનું વાક્ય સાંભળી તે વાણિયાની પત્ની લીલાવતી આનંદે કરી અને સત્યનારાયણનું વ્રત કરવા તૈયાર થઈ. તે પતિવ્રતા લીલાવતીએ પોતાના બાંધવ અને સ્વજનની સાથે વ્રત કર્યું અને સત્યનારાયણ ભગવાન પાસે વરદાન માગ્યું કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈએ જે કોઈ અપરાધ કરેલા હોય તો તે આપ ક્ષમા કરો અને બંને વહેલા પોતાના ઘેર આવે એવી કૃપા કરો. લીલાવતી.